અહીં અમિત અને સુમિત પાસે કેટલાક વાંદરાઓ છે. આપણને ત્યારબાદ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે કોની પાસે ઓછા વાંદરા છે? સૌપ્રથમ અમિત પાસે કેટલા વાંદરા છે તેની ગણતરી કરીએ. તેની પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ વાંદરા છે. તેવી જ રીતે સુમિત પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ વાંદરા છે. આમ સુમિત પાસે દસ વાંદરાઓ છે અને અમિત પાસે નવ વાંદરાઓ છે. તો કોની પાસે ઓછા વાંદરા છે? તેનો જવાબ અમિત આવશે. જવાબ ચકાસીએ. વધુ ઉદાહરણ જોઈએ. કઈ ટોપલીમાં ઓછા ઈંડા છે? અહીં આ ટોપલીમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ઈંડા છે. ત્યારબાદ આ ટોપલીમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ઈંડા છે. આમ આ ટોપલીમાં સાત ઈંડા છે અને આ ટોપલીમાં છ ઈંડા છે. દરેક ટોપલીમાં સમાન સંખ્યામાં ઈંડા છે. આ વિકલ્પ આવશે નહીં, કારણ કે બંને ટોપલીમાં ઈંડાની સંખ્યા જુદી જુદી છે. તો આપણે અહીં આ જવાબ પસંદ કરીએ. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. ત્યાં ઓછા સફરજન કે કેળા છે? અહીં આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ સફરજન છે. આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ કેળા છે. એટલે કે આપણી પાસે સફરજન અને કેળાની સંખ્યા એક સમાન છે. તેથી આપણે આ વિકલ્પ પસંદ કરીશું. જવાબ ચકાસીએ. હવે ત્યાં વધુ બચ્ચાઓ કે કાચબાઓ છે? અહીં બચ્ચાઓની સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છે અને કાચબાઓની સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ છે. આમ ત્યાં વધુ બચ્ચાઓ છે. જવાબ ચકાસીએ.